અત્યારે સરકારે, આપણી સરકારે એકસો ને પચીસ કરોડ રૂપિયા આખા કપરાડા તાલુકામાં, કપરાડા વિધાનસભામાં આપ્યા. પણ એ જે રસ્તા બનેલા એને રીસર્ફેસિંગ તરીકે રસ્તા એ મંજૂર કરી આપ્યા. નવા રસ્તા હવે પછી ચૂંટણી પતે એટલે આપશે. તો જે મુખ્ય ખરેખર, કારણ કે પહેલાં કોઈ રસ્તાની એટલે નહીં જરૂર, કોઈ પાસે કંઈ સાધન નહીં હતું, કોઈ વસ્તુ કોઈ સાધન નહીં મળે, કંઈ નહીં મળે, તો કોઈ રસ્તાની કોઈ માંગણી નહીં કરતી. સમય આવ્યો, અત્યારે સમય આવ્યો તો બધાને, કારણ કે દરેકના ઘરે મોટરસાયકલ, મજૂર સામાન્ય કામ પર જવા માટે બી બહેનો હોય તો બહેનો પાસે બી એક્ટિવા, નોકરીએ જવાની કશે જવાનું એના પાસે બી એક્ટિવા, મોટરસાયકલ, ઘરમાં ચાર લોકો હોય તો ચાર મોટરસાયકલ હોય, તો દરેકના ઘરે હવે સાધન આવ્યું એટલે દરેકને હવે રસ્તાની જરૂરિયાત. કોઈ કોઈ જગ્યાએ કોઈ જગ્યાએ રસ્તાનો ઝઘડો બી લઈને આવે તો હું એમ કહું કે ભાઈ તમે અહીંયા સુધી આવ્યા, મારા પાસે રજૂઆત કરવા આવ્યા તો કોઈની ને કોઈની જમીન ગઈ તો જ કાકડ કોપર સુધી પહોંચ્યા ને. તો આપણે બી સામાન્ય રસ્તાની બાબત આવે તો બાંધછોડ કરીને કોઈની જમીનના વચ્ચેથી નહીં પણ શેડામાંથી એક એક કિનારે કાઢીને એને બી આપણે રસ્તો આપવો પડે. તો રસ્તાની જરૂરિયાત જે છે એ રસ્તાની જરૂરિયાત હવે ઊભી થઈ અને એમાં સરકાર જે તે સમયે તે સમયે હું પહેલી વાર ધારાસભ્ય થયો તો આખા વર્ષમાં એક કરોડ રૂપિયા મળતા. એક કરોડમાં એક એક વર્ષે આને ત્યારે ભાવ હતો ખાલી પાંચ પાંચ લાખ રૂપિયામાં હોટમિક્સ પેવરના રસ્તા એટલે મશીનવાળા રસ્તા બની જતા. આજે એ જ રસ્તા પચાસ લાખ રૂપિયામાં બને, એક કિલોમીટરના પચાસ લાખ રૂપિયા ખર્ચ થાય છે. પણ સરકાર તેના માટે દર વર્ષે વીસ પચીસ કરોડ અન્ય યોજનામાંથી પચીસ ત્રીસ કરોડ રૂપિયા આપે છે. એટલે અલગ અલગ દર વખતે એકાદ આને એકાદ વર્ષે આ ગામને આપીએ, એકાદ વર્ષે બીજા ગામને આપીએ, એમ કરતાં કરતાં લગભગ આપણે મોટાભાગના કપરાડા વિધાનસભાની અંદર ખૂબ મોટા વિસ્તારમાં સૌથી વધારે કપરાડા તાલુકામાં રસ્તા છે. આખા વલસાડ જિલ્લામાં હાઈએસ્ટ રસ્તા પંદરસો કિલોમીટર, એક હજાર ને પાંચસો કિલોમીટર રસ્તા હોય તો ખાલી કપરાડામાં છે. એના પછી ધરમપુર ને પારડી વલસાડ, પારડી વલસાડ અને વાપી અને ઉમરગામ ચાર તાલુકા મળીને બે તાલુકા જેટલા રસ્તા છે. કારણ કે ત્યાં વિસ્તાર નાનો અને વસ્તી જાડી, આપણે ત્યાં વિસ્તાર મોટો ને વસ્તી છૂટી, તો એ બધી જ વસ્તુને બધી જ વસ્તુને પહોંચવા માટે આપણે સરકાર તમામ પ્રયત્ન કરી રહી છે અને સરકારના પ્રયત્નથી આપણે વધારેમાં વધારે સારું કામ કેવી રીતે થાય તેની આપણે સૌ ચિંતા કરી રહ્યા છે. ત્યારે નાના મોટા રસ્તા બાબત જ્યાં જ્યાં રજૂઆત, જ્યાં જ્યાં બધા આગેવાનોને નક્કી કરે તે પ્રમાણે આપણે કરી રહ્યા છે અને જે બાકી છે તે પણ આપણી જ સરકાર છે, તાલુકા જિલ્લા પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધીની આપણી સરકાર છે, એટલે સૌ સાથે મળીને કામ તો કરીશું. પણ હવે જરૂરિયાત હવે ધીમે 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 જરૂરિયાત મોબાઈલ ટાવરની, નેટવર્ક વારોલીમાં બરાબર નહીં આવે તો તેની ચિંતા કરી, તો તેના માટે બી તૈયાર સરકારે તેના માટે બી આખા ગુજરાતમાં પાંચસો કરોડ રૂપિયાની જોગવાઈ કરી. એટલે હવે જંગલ વિસ્તાર, ઉપરના વિસ્તારમાં જ્યાં બિલકુલ નેટવર્ક નથી ત્યાં કામ ચાલી રહ્યા છે, બધા જ વિસ્તારમાં કામ ચાલતા છે. તો હવે વારોલી માટે પણ અમે લખીને મોકલી આપેલું છે. એટલે વારોલી માટે પણ કે હવે પછી મેક જેને કહે કે મેક ઇન ઇન્ડિયા, એ જેને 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 ભારત દેશના વડા ભારત દેશના વડાપ્રધાન કે ગૂગલ પેથી, તમારે ગૂગલ પેથી પેમેન્ટ કરો તો નેટવર્ક હોય તો ગૂગલ પેથી પેમેન્ટ કરી શકે. તો તે સુવિધા, રસ્તા, પાણી, વીજળી તો બધું મળે તમારા માટે. એ જ વીજળીની વાત કરું તો આપણા હાલ પાવર કાકડકોપરથી આવે, કાકડકોપર સબસ્ટેશનથી આવે, તેના માટે આપણું અલગ સબસ્ટેશન જીરવલની અંદર આપણે કરી દીધું. એમાં જીરવલ, વારોલી, કોઠાર, ભંડરકાસ, વારણા, અંધારપડા પાંચ સાત ગામ માટેનું અલગ સબસ્ટેશન. તેના માટે સરકાર કમસે કમ પચીસ કરોડ રૂપિયાની જરૂર, પચીસ કરોડ રૂપિયાનું સબસ્ટેશન દસ કરોડ ને પંદર કરોડ રૂપિયા લાઈન ખેંચવામાં આવે એના માટે દસથી પંદર કરોડ રૂપિયા, એટલે એના માટે પચીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરીને એવા પાંચ સાત ગામ વચ્ચે દરેક વિસ્તારમાં આખા આખા કપરાડા તાલુકામાં પહેલાં પહેલાં લાઇટ વારોલીની અંદર ધરમપુરથી લાઇટ આવતી, અમારે ત્યાં અમારે ત્યાં ખડકીથી આવતી, એકસો ને પાસઠ કિલોમીટરથી લાઇટ આવતી. ચોમાસામાં ભૂલી જવાનું. એ ઓગણીસો ને ચોર્યાસીમાં કાકડકોપરમાં તો અમારા ગામમાં ફળિયામાં ડોકિયા ફળિયા હતું ત્યાં ચુમ્મોતેરમાં આવેલી, અમારે ત્યાં ચોર્યાસીમાં આવી, દસ વર્ષ પછી પાવર આવ્યો. પણ એકસો ને પાસઠ કિલોમીટરથી આવતો પાવર મેન લાઇન આજે એ પાંચ સાત કિલોમીટરના અંદર આજે દરેક આખા કપરાડા આખા કપરાડા તાલુકા અને કપરાડા વિધાનસભામાં વીસ જેટલા સબસ્ટેશન, ચારના કામ ચાલુ છે, સોળ જેટલા તો આપણે ત્યાં બની ગયા છે. એટલે લાઇટની સુવિધા, કારણ કે વર્ષો પહેલાં લાઇટ આવે કે નહીં આવે કોઈ યાદ બી નહીં કરતો, હાજે નહીં આવી તો દીવો સળગાવીને સૂઈ ગયા, દીવાની બી જરૂર નહીં. આજે એક મિનિટ લાઇટ જાય, પાંચ મિનિટ લાઇટ જાય તો તરત ફોન પર ફોન ચાલુ થઈ જાય કે લાઇટ કેમ નહીં. એટલે કે સરકારે ચોવીસ કલાક લાઇટની સુવિધા કરી દીધી, એટલે એની જરૂરિયાત ઊભી થઈ. એટલે લાઇટ હોય, રસ્તા હોય, મોબાઈલ નેટવર્કની વાત કરો, એટલે જેની સમય અંતરે, જે સમય અંતરે જેમ સરકારને વર્ષો પહેલાં ગુજરાતની સ્થાપના થઈ તો ખાલી છસો કરોડનું બજેટ હતું, આજે ત્રણ લાખ ને છત્રીસ હજાર કરોડનું બજેટ. કારણ કે તે દિવસે તે તે દિવસે એક પૈસો આના, એટલે અમે સ્કૂલમાં જતા મોટા મોટા તો દસ દસ પૈસા આપે તો દસ પૈસામાં તો પાંચ પૈસાનું ખમણ આવી જાય, પાંચ પૈસાના ચણા તો ખાઈને પેટ ભરાઈ જતા, ખાલી દસ પૈસા. ત્યારે તો રૂપિયાને કંઈ જોવા જ નહીં મળતા. પણ ઓગણીસો ચુમ્મોતેર પંચોતેરનો તબક્કો હતો, તે દિવસે પૈસાની કિંમત હતી કે તે દિવસે પૈસા બી નહીં મળતા. આ આ જ ગામમાંથી આ મનુભાઈ છે, પછી આ મનસુભાઈ રિટાયર થઈ ગયા, આ બધા જ બધા હાઈસ્કૂલમાં મોટા મોટા ચાલતા હતા, અમે બધા ચાલતા. અમારો અમારો ક્લાસ ટીચર ઉત્તમભાઈ હતો, તે બી ચાલતો જ આવે ને આ લોકો પણ ચાલતા હોય. એ લોકો હોસ્ટેલમાં રહેતા, આઠ આઠ નવ ને દસ હોસ્ટેલમાં રહ્યા, અગિયાર વારમાં હોસ્ટેલ નહીં મળે તો મનસુભાઈ માંડવાથી ચાલતા હતા. એટલે એ એ તબક્કો ને સમય સમયની જે માંગ છે ત્યારે સરકારે સમય સાથે ચાલીને, મેં કીધું ને કે ગુજરાતની સ્થાપના થઈ તો છસો કરોડની છસો કરોડમાં આ ઉકાઈનો ડેમ છે એકસો ને ઇઠ્ઠોતેર કરોડમાં બનેલો, આ મધુબન ડેમ છે બસો તોતેર કરોડમાં, બસો અઢીસો કરોડમાં બન્યો. આજે બસો ને અઢીસો કરોડમાં તો એક લાઈન બી નહીં ખેંચાય કે એ એક ચેકડેમ બનાવો, મોટો ચેકડેમ બનાવો, તેમાં બસો તોતેર કરોડ ખર્ચાય. એટલે સમયની જે માંગ છે, સમયની માંગ સાથે આપણે સરકાર ચાલી રહી છે અને સરકાર જે જે સમય જે સમયની જેવી માંગ છે તે પ્રમાણે સુવિધા કરી રહી છે. કદાચ કોઈના મનમાં એક બીજી શંકા બી હશે અને થતો હશે કે થોડી દાખલામાં તકલીફ પડતી છે, મામલતદારમાં લોકોને થોડી દાખલામાં, એના માટે એટલે તકલીફ પડતી છે કે બોગસ આદિવાસી લોકો નોકરીએ લાગી ગયેલા, તેના માટે આ કાયદો આપણા જ આદિવાસી સમાજના લોકોએ ફરિયાદ કરેલી, તેના પરથી થોડો કાયદો કડક કરેલ છે. પણ એકવાર દાખલો મળી ગયા પછી લાઈફ ટાઈમ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. થોડી મહેનત કરે, સોગંદનામું, એફિડેટ ને બધું આપવું પડે, પણ પરંતુ આ બોગસ આદિવાસી જે બની ગયેલા છે એના કારણે આપણા વિસ્તારમાં નથી, દક્ષિણ ગુજરાતમાં ડાંગ, નવસારી કે વલસાડમાં નથી, પણ જે દાહોદ, ગોધરા ને પંચમહાલ ને અમુક જે વિસ્તાર હતો એ વિસ્તારમાં બોગસ આદિવાસી બનેલા, એને કારણે આ થોડો કાયદો કડક કરેલો. આપણી સરકારે જ કડક એટલે કર્યો કે ખોટી રીતે કોઈ આદિવાસી બની નહીં જાય, આપણે ત્યાં એવો કોઈ પ્રશ્ન નથી. તેના કારણે થોડી તકલીફ પડે, પણ તેમાં પણ અમે ઝડપ કરાવીને સુધારો, એમાં પણ અમે સુધારો કરાયો છે કે ઓગણીસો ને એકાવન સુધીની માહિતી માગતા ઓગણીસો ને એકાવનમાં સિત્તેર સુધીમાં ઓગણીસો ને ઓગણીસો ને સાઠ સુધી તો એકાવનની માહિતી માગી તો સરકારને કીધું કે સરકાર પાસે જ ઓગણીસો સાઠ સુધીની માહિતી નથી તો ક્યાંથી આપવાના, લોકો ક્યાંથી આપવાના? સરકાર પાસે જ માહિતી નથી, કારણ કે મુંબઈ રાજ્ય હતું, મુંબઈ રાજ્ય પછી ગુજરાત રાજ્ય બન્યું, તો એકાવનથી માહિતી ક્યાંથી આપવાના? એટલે એ એમાં પણ આપણે સુધારો કર્યો. એટલે સમય અંતર જે જેમ જેમ સમય જે સમયે જે જરૂરિયાત છે એ પ્રમાણે આપણે કામ કરી રહ્યા છે. રસ્તા, પાણી કે વીજળી જેની જે જરૂરિયાત, મોબાઈલ અત્યારે અત્યારની જે જરૂરિયાત, કારણ કે જ્યારે કોરોના વાયરસ આવ્યો ત્યારે એ સમયે જે મુશ્કેલી પડી તેના કારણે ઓનલાઈન શિક્ષણમાં જે વિદ્યાર્થીઓ, વાલીઓને બધાને મુશ્કેલી પડી, તેના માટે નેટવર્ક બાબતની પણ સરકારે ચિંતા કરી છે. હવે ગઈ વખતે બે હજાર બાવીસ બે હજાર બાવીસની ચૂંટણી ગઈ, આપણી વિધાનસભાની ચૂંટણી ગઈ, તો ઘણા લોકોએ આપણી ઘણા ગામમાં લોકોએ ઝાડુ મારી દીધી. ઘણા ઘણા ગામમાં ઝાડુ મારી દીધી, એટલે ઝાડુમાં મત ગયા એટલે ઝાડુ મારી દીધી એમ ઘણા ગામમાં. એટલે એટલે તેની ચિંતા તેના માટે તેના માટે બી અમે ચિંતા કરી અને સરકારને રજૂઆત કરી, કારણ કે એકસો છપ્પન ધારાસભ્ય, તમામ ધારાસભ્ય બધા ભેગા થઈને, પંદર મંત્રીને બાદ કરતા બધા ભેગા થઈને પ્રધાનમંત્રીને રજૂઆત કરી. તેના માટે તેના માટે એક સ્પેશિયલ આખી યોજના બનાવી કે કાયમી સોલ્યુશન, કાયમી સોલ્યુશન શું? તો હવે દરેકના ઘર પર સોલર રૂફટોપ, એટલે પીએમ સૂર્યોદય યોજના, કે દરેકના દરેક દરેકના ઘર પર સોલર સિસ્ટમ લાગશે. આખા દેશમાં બે હજાર ચોવીસથી ઓગણત્રીસ સુધીમાં સમગ્ર ભારત દેશનું કોઈ ઘર બાકી નહીં હશે કે એના પર સોલર સિસ્ટમ લાગે નહીં. એટલે પીએમ સૂર્યોદય આજે સૂર્ય તો જ્યારે સૃષ્ટિની રચના, એટલે સૂરજ દાદા તો સૃષ્ટિની રચના થઈ તે દિવસથી છે, પણ તેને ઉપયોગ કેવી રીતે કરવો, સૂર્યપ્રકાશનો ઉપયોગ કેવી રીતે કરવો તેનો વિચાર ને આજે દુનિયાના સૌથી લાર્જેસ્ટ એટલે સૌથી હાઈએસ્ટ જે સૂર્યથી વીજળી ઉત્પન્ન થતી હોય તો ગુજરાતમાં, આખા આખા દેશમાં બ્યાસી ટકા ઇલેક્ટ્રિક આપણા ગુજરાતમાં ઉત્પન્ન થાય છે અને તે સૂર્યોદયથી, સોલર સિસ્ટમથી. તો દરેકના ઘર પર ત્રણ કિલો ત્રણ કિલો વોલ્ટનું સોલર સિસ્ટમ લાગશે, એના માટે સંપૂર્ણ ખર્ચો સરકારનો. અને ત્રણ કિલો વોલ્ટમાં સોલર પાવર લાગશે, એમાં તમે ઇલેક્ટ્રિક મોટર, ઘરની નાની મોટર વાપરો, ફ્રીજ, ટીવી, કોઈ પણ કોઈ પણ વસ્તુ વાપરો, તમને ત્રણ કિલો વોલ્ટમાં. કારણ કે મેં પોતે જ સાડા સાત કિલો વોલ્ટનું લગાવેલું. મેં પોતે મારો બાવીસ હજાર વીસ હજાર ઉનાળામાં બિલ આવતું, હવે બે હજાર, શિયાળામાં ઝીરો બિલ આવે. મારા પૈસા સરકારમાં જમા થાય અને એ પૈસા મારા મજરે પાછા મને જ પાછા મળે. આપણે જે સૂર્યપ્રકાશથી વીજળી ઉત્પન્ન થાય ને એ વીજળી વપરાય, નહીં વપરાય ને જમા થાય, એ પૈસા આપણા ખાતામાં જમા થાય. ત્યારે એ કાયમી સોલ્યુશન, એના માટે સરકારે કાયમી સોલ્યુશનની ચિંતા કરી છે. ત્યારે એ યોજના દાખલ કરી અને ભારત દેશના ભારત દેશના કારણ કે બીજું તો બીજી નાની નાની મોટી વસ્તુ માટે બહુ કોઈ ચિંતા ને મતદારો કોઈ ચિંતા નહીં કરે, પણ આ એક રોજ સવાર મહિનો થાય, પૂરો થાય એટલે બિલ આવે એટલે વિચાર કરે કે આ બિલ કેવી રીતે ભરવું. જેના પાસે પૈસા છે તે, જેના પાસે નથી કે મજૂરી કરીને લાવે, એ ઘર બહાર ચલાવે, છોકરાને ભણાવે કે પરિવાર ચલાવે કે લાઇટ બિલ ભરે, લાઇટ બિલ સો બસો પાંચસો હજાર રૂપિયા આવે, તો એની ચિંતા કાયમી સોલ્યુશન માટે, કાયમી regular solution, life time solution માટે સોલર સિસ્ટમ યોજના પ્રધાનમંત્રી આ બજેટની અંદર શરૂઆતમાં એક કરોડ ઘર, એમાંથી વીસથી પચીસ લાખ ઘરો ગુજરાતની અંદર આવશે અને તેમાં આદિવાસી વિસ્તાર સૌથી પહેલાં છે. આદિવાસી વિસ્તારને પ્રાયોરિટી, ચૂંટણી પતે એટલે આપણે ફોર્મ ભરવાનું કામ ચાલુ છે, એટલે જીબી ઓફિસમાં જઈને એની એનું ફોર્મ ભરવાનું, એની જે કાર્યવાહી છે તે આપણે કાર્યવાહી જેમ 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 કરતા જઈશું. ગામમાં સ્વાભાવિક છે, ગામમાં એક કોઈ સારો બંગલો બનાવે તો બીજાને વિચાર આવે કે એણે બનાવ્યો તો હું કેમ નહીં બનાવું? તેમ સોલર લાગશે એટલે બધાને વિચાર આવશે એણે લગાવ્યો તો કેવી રીતે લગાવ્યું. તો તેના માટે હંમેશા આમ તો પંચાયતને દરેકને જાણ કરેલી છે કે પંચાયત બધાને જાણ કરશે, પણ એ યોજના એ યોજના એ યોજના થકી આવતા પાંચ વર્ષમાં દેશનું કોઈ એવું ઘર નહીં હશે કે તેના ઉપર સોલર સિસ્ટમ નહીં હશે. ત્યારે આ સરકાર સમયાંતરે જેવી જેવી જરૂરિયાત જેવી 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 જરૂરિયાત, જેમ કીધું ને કે આખા ભારત દેશની અંદર ગૂગલ પેથી, ગૂગલ પે રોકડા પૈસા આવતા દિવસોમાં, આવતા દસ વર્ષ પછી આપણને રોકડા પૈસા ખિસ્સામાં ને મોબાઈલ પર, અમારી બહેનો બી બે બે મોબાઈલ વાપરતી છે, એવું માનવાની જરૂર નહીં મળે કે આપણે જ બે બે મોબાઈલ વાપરીએ. અમારે વાપી બાજુ બહેનો જાય તો તેના પાસે એક નાનો મોબાઈલ અને એક સ્માર્ટફોન, એટલે બે બે મોબાઈલ રાખતા જ છે. ત્યારે ગૂગલ પે, ગૂગલ પે એટલે કે મોબાઈલથી પૈસા જમા કરવા, મોબાઈલ હવે નાના પોંઢામાં સેલૂનવાળો છે તો સેલૂનવાળાને તો દસ રૂપિયા પણ ત્યાં બી છોકરા પેલું જીપી કરીને આપી દે, ગૂગલ પે કરીને આપી દે. એટલે આવતા દસ વર્ષ પછી રોકડા પૈસા મળવાની મુશ્કેલ થઈ જશે, બિલકુલ ઓછા મળશે, કારણ કે એકાઉન્ટ પે, તમામ વસ્તુ એકાઉન્ટ પે થઈ જવાની. એના કારણે સરકારના જે ટેક્સ વિદેશની અંદર કેવું, વિદેશમાં કેવું છે કે હોસ્પિટલમાં ગયા તમે, કોઈ હોસ્પિટલમાં ગયા તો સરકારના ટેક્સના પૈસા પહેલાં જમા થાય, પછી ડૉક્ટરને પૈસા મળે. પહેલાં ટેક્સના પૈસા જમા થાય, પછી ડૉક્ટરને મળે. તો એ સિસ્ટમના કારણે સરકારની આવક વધે અને સરકારની આવક વધે એમાંથી જ આ બધી તમામ જે સુવિધાઓ, જે અનાજ મફત આપવાની વાત હોય કે જે કંઈ સરકારની આ દીકરીઓ માટેની યોજના હોય, ફ્રી શિપ કાર્ડ, આપણા આપણા છોકરાઓ કોલેજમાં ભણે તો એના માટે ફ્રી શિપ કાર્ડ, એ મેડિકલમાં જાય, એન્જિનિયરિંગમાં જાય, બીએસસી કરે, એમએસસી કરે, બીએડ કરે તો એને ફ્રી શિપ કાર્ડ દ્વારા એને ટોટલ જે નર્સિંગમાં બીએસસી નર્સિંગ કરે, જીએનએમ કરે, કશે બી નર્સિંગમાં જાય તો વર્ષો પહેલાં શિક્ષકનો ક્રેઝ ચાલ્યો, હવે ધીરે ધીરે બીએસસી નર્સિંગ તરફ, કારણ કે એ નોકરીની સલામતી, બી પીટીસી કર્યા પછી નોકરી મળી ન મળી, ત્યારે બીએસસી નર્સિંગ થાય એટલે સો ટકા એને પ્રાઇવેટમાં, સરકારમાં નહીં મળે તો પ્રાઇવેટમાં બી વીસ પચીસ હજાર રૂપિયા પગારદાર તરીકે નોકરી મળી શકે. ત્યારે એના માટે એના માટે ફ્રીશીપ કાર્ડ અને સ્કોલરશીપની વ્યવસ્થા સરકાર, એટલે સરકાર દરેક નાની નાની વસ્તુને ધીરે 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 કરીને ચિંતા કરે છે અને એના થકી એ એ ચિંતા કરવાના એના થકી એના થકી દરેક નાગરિકને એનો લાભ મળે, દરેક દરેક મતદારને, દરેક દેશ દેશનો એક એક નાગરિક છે બધાને એનો લાભ મળે છે. ત્યારે એની સૌ બધાએ ચિંતા કરીને આવતી બે હજાર ચોવીસ એટલે આપણા ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી, નરેન્દ્ર મોદી એટલે યશસ્વી વડાપ્રધાન છે કે આપણા દેશનું જે ગૌરવ, રાષ્ટ્રનું જે ગૌરવ છે, આજે દુનિયાની અંદર કશે બી જાઓ, દુનિયાની અંદર કશે બી જાઓ તો ભારત દેશનું જે ગૌરવ છે. પહેલાં વિઝા ગમે ત્યાં વિદેશ જતા તો વિઝા નહીં મળતી, હવે સામે ચાલીને વિઝા મળે છે. તેના સાથે અર્થતંત્ર, અર્થતંત્ર એટલે કેટલાય દેશો કેટલા કેટલાય કેટલાય દેશો ગંભીર ગંભીર મંદીમાં ખોવાઈ ગયા, ઘણા દેશોની અંદર બેંકો બંધ થઈ ગઈ. ત્યારે આપણા ભારત દેશ જ એવું છે કે અર્થતંત્ર અર્થતંત્રની અંદર આજે દસમા નંબરથી પાંચમા નંબર અને બે હજાર સુડતાલીસનું વિઝન આ આપણી સરકાર આપણી સરકાર હમણાં બે હજાર ચોવીસમાં ચોથી જૂને જેવી કાઉન્ટિંગ ગણતરી થશે ને એના પછી સો દિવસમાં શું કામ કરવાનું તેની લિસ્ટ બનાવી દીધી, તેની યાદી બનાવી દીધી. એટલે કે આપણી સરકાર હંડ્રેડ પર્સન્ટ એકસો દસ ટકા આવવાની જ છે. ચારસો પારમાં એક આવી ગઈ, હવે ત્રણસો નવ્વાણું જ ગણવાની. કેટલી? ચારસો પારમાં એક સીટ તો બિનહરીફ આવી ગઈ, સંસદ સભ્યની સીટ એક બિનહરીફ આવી ગઈ, એટલે ત્રણસો નવ્વાણું સીટ ગણીને આગળ ચાલીએ છીએ. ત્યારે આપણે સૌ બધા આપણા ઉમેદવાર ભાઈ ધવલભાઈ, હંમેશા મોટી ચૂંટણીની અંદર તો ઉમેદવાર તો પ્રતીક હોય છે. કોઈ પણ દરેક ઘર ઘર દરેક કાર્યકર્તા, ગામ ગામના કાર્યકર્તા મતદાન મતદારને મતદાન પેટી સુધી પહોંચાડે. મતાધિકાર મતાધિકાર મતદાન ને રક્તદાન, એટલે બ્લડ ડોનેશન આપણે કરીએ એનું કોઈ મૂલ્ય ગણી ન શકાય. મતદાનનું કોઈ મતદાનનું મૂલ્ય એટલું છે કે ભારત દેશનો વડાપ્રધાન મતદાન કરે કે હું મતદાન કરું કે તમે મતદાન કરે, મતદાનનું મૂલ્ય એક સરખું છે. ત્યારે આપણે સૌ આવતી સાત તારીખે વધારેમાં વધારે વધુમાં વધુ મતદાન થાય અને ખાસ કરીને આપણા કપરાડા વિધાનસભાનું વધારેમાં વધારે મતદાન, વર્ષોથી આપણે મતદાન કરતા છે. તમને બધાને કદાચ ખ્યાલ નહીં હશે, એકસો ને બ્યાસી ધારાસભ્ય છે, એમાં હાઈએસ્ટ મતદાન આપણું કપરાડાનું છે. દર વખતે દર વખતે વધારેમાં વધારે આપણે ત્યાંનું મતદાન થાય છે અને આ વખતે પણ વધારેમાં વધારે મતદાન થાય તેને આપણે સૌ ચિંતા કરીએ. ગરમીનો સમય છે, પણ કોઈ એમ કહે કે એક દાખલો આપો, કોઈ એકાદ એવું કીધું કે બહુ ગરમી લાગે, તમે કહો આપણા મજૂર કામ કરે, આપણા ઘરે કામ કરવા માટે બોલાય, એને ગરમી નહીં લાગે? આપણે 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 ચિંતા કરીએ કે ગરમી લાગે, તમે કહો કામ પર માણસ આવે તેને ગરમી નહીં લાગે? એટલે કોઈને કહેવાનું નહીં કે ગરમી લાગે. ગરમી તો ગરમી તો સમય અને સંજોગ પ્રમાણે, સમય અને સંજોગ પ્રમાણે. અમે આ એસી ગાડીમાં બેસીને ફરીએ એટલો એનો મતલબ કે અમે બહાર નહીં ચાલીએ, અમે ડુંગર બી ચડીએ અને કંઈ નહીં. આ તો બધી જ સમય સાથે આપણે ચાલીને, એટલે મતદાન આપણે વધારેમાં વધારે કરવા માટે આપણે મહેનત કરવાની છે અને વધુમાં વધુ મતદાન વધુમાં વધુ મતદાન થાય તેની ચિંતા અને વધુમાં વધુ વોટથી આપણે સૌ, આપણે એટલે ધવલભાઈ નથી જીતવાનો, આપણે જીતવાનું છે. તો પછી ચાર રસ્તા પર આવીને હોર પાડે તો આપણે ઘરમાં ભરાઈ જવા પડે. એટલે એવું કામ આપણે નહીં કરવાનું કે આપણે આપણો ઝંડો લઈને આપણે જીતવાના છે એમાં તો કોઈ નક્કી નથી. ત્રણ લાખ ચાર લાખ જેટલા ઉપર જાય તેટલા પણ વધારેમાં વધારે વોટે જીતવા માટેનું આપણે મતદાન કરવાનું છે. આ તબક્કે આપ સૌ તમામ અહીં ઉપસ્થિત રહ્યા, વારોલી, ભંડારકાસ, જેરવલ, વારણા, અંધારપાડાના બધા જ આગેવાનો, જેને કી વોટર્સ કહેવાય, એટલે તમે એક એક જણ સો બસો વોટ પાંચસો વોટ લાવવાવાળા છે કે તમે મતદાર નથી. મતદાર હોય તો એકલો જઈને નાખ્યા હોય એને મતદાર કહેવાય. તમે કી વોટર્સ એટલે મુખ્ય આગેવાન ને કી વોટર્સ કહેવાય. તો તમે સો વોટ, પચાસ વોટ, દોઢસો વોટ લાવવાવાળા એક એક આગેવાન છો. ત્યારે આપ સૌ લગ્નની સિઝન છે, એ સિઝનની અંદર પણ આપ અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા તે બદલ અમારા જયેશભાઈ, મણિલાલ અને બધી જ સમગ્ર ધર્માભાઈથી માંડીને બધા પાંચે પાંચ ગામના બધા જ આગેવાનોને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.